તો દ્વારકા જિલ્લામાં ફરી ચાલ્યું બુલડોઝર. ગેરકાયદેસર હોટલો પર ચાલ્યું બુલડોઝર. ખંભાળિયા જામનગર નેશનલ હાઈવે પર કાર્યવાહી કરવામાં આવી. નેશનલ હાઈવેની આસપાસની સરકારી જમીનો પર ભૂમાફિયાઓએ બનાવી લીધી હતી. ડિમોલિશન સ્થળ પર ખંભાળિયા મામલતદાર, પ્રાંત અધિકારી સહિતનો કાફલો તૈનાત. ભૂમાફિયાઓને અગાઉ પણ આપી હતી નોટિસ, ત્યારે ગેરકાયદેસર કબજો કરી ખાલી ન કરતા અંતે ચાલ્યું બુલડોઝર. હાઈવે પરની લાખો ફૂટ જગ્યા પર ભૂમાફિયાઓએ દબાણ કર્યું હતું. તો મહત્વનું છે કે દ્વારકા જિલ્લામાં ફરી ચાલ્યું બુલડોઝર. ગેરકાયદેસર હોટલો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું. અન્ય મહત્વપૂર્ણ સમાચાર પાટણથી. મહત્વની વિડીયો કોન્ફરન્સમાં કર્મચારીઓ મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા. પીએમ વાયજેવાયની વીસીમાં રીલ જોવામાં વ્યસ્ત છે કર્મચારી. નવા સર્વે માટે વીસી કરવામાં આવી હતી. સમી તાલુકા પંચાયત હોલમાં હાજર હતા તમામ કર્મચારીઓ. તલાટી અને ગ્રામ સેવકો પણ જોડાયા હતા વીસીમાં. હાજર કર્મચારીઓ મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા. ફેસબુક અને ઇન્સ્ટામાં જોઈ રહ્યા હતા રીલ્સ. ટીડીઓની હાજરી હોવા છતાં કર્મચારીઓ મોબાઈલમાં વ્યસ્ત જોવા મળી રહ્યા હતા. તો તમામ હાજર કર્મચારીઓ છે, કોઈનું ધ્યાન નથી જોવા મળી રહ્યું. ટીડીઓની હાજરી છે છતાં તમામ કર્મચારીઓ રીલ જોવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. તો ઉલ્લેખનીય છે કે શિસ્તનો પણ ભંગ થઈ રહ્યો છે, જે પ્રકારથી તમામ કર્મચારીઓ જે છે તે મોબાઈલમાં જોવા મળી રહ્યા છે. અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે, તલાટી અને ગ્રામ સેવકો પણ જોડાયા છતાં તમામ લોકો રીલ જોવામાં વ્યસ્ત.
બિલકુલ લુબના, ખૂબ જ શરમજનક વાત છે કે સમી તાલુકા પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે નવીન સર્વે કરવાનો હતો તે બાબતે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને વિડીયો કોન્ફરન્સ અંદર નવી સર્વેની કામગીરી કઈ રીતે કરવી તે તમામ તલાટી અને ગ્રામ સેવકોને માહિતગાર કરવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે વીસી ચાલુ થાય છે, આગળની હરોળમાં ટીડીઓ સહિતના જે કર્મચારીઓ છે તે વીસીમાં વ્યસ્ત છે, પરંતુ પાછળની હરોળમાં જે પણ તલાટી કે ગ્રામસેવક બેઠા છે તમામ સોશિયલ મીડિયામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. કોઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ રહ્યો છે તો કોઈ વોટ્સઅપ જોઈ રહ્યો છે તો કોઈ ટ્વિટર તેમજ ફેસબુકમાં વ્યસ્ત જોવા મળે. એટલે ચોક્કસ કહીએ કે ખૂબ જ ગંભીર બેદરકારી કહો તેમજ શરમજનક ઘટના કહેવાય છે. જે કર્મચારીઓને સરકાર દ્વારા માહિતગાર કરવામાં આવે છે કે તમે માહિતી મેળવો, ત્યારબાદ સ્થળ ઉપર લોકેશન ઉપર જઈને પ્રજાને આને માહિતી આપો અને ત્યારબાદ તમામ સર્વેની કામગીરી કરો, પરંતુ અધિકારીઓ સર્વેની માહિતી મેળવવાને બદલે સોશિયલ મીડિયામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. જે અધિકારીઓને માહિતી જ નહીં મળે આવનાર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સર્વે કઈ રીતે કરવો અને કઈ રીતે આંકડાકીય માહિતી મેળવી, જો તે લોકોને જ પૂરતી માહિતી નહીં મળે તો આમ પ્રજાને કઈ રીતે આ લોકો માહિતી પહોંચાડશે તે એક સવાલ ઉભો થઈ રહ્યો છે. બીજી બાજુ ટીડીઓ પ્રથમ હરોળમાં બેઠા છે, પરંતુ તેઓ પણ ક્યાંક પાછળ જોતા નથી કે મારા કર્મચારીઓ વીસી સાંભળે છે કે નહીં કે જોવે છે કે નહીં, પરંતુ તમામ કર્મચારીઓ હાલ મોબાઈલમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. લુબના.
અશરફ, જે વિડીયો કોન્ફરન્સ કરવામાં આવી તે વીસી એટલા માટે કરવામાં આવી કે આ કર્મચારીઓને માહિતી મળે અને લોકો સુધી પણ પહોંચે, પરંતુ આ જે સમગ્ર કાર્યક્રમ છે, જે સરકારી કાર્યક્રમ હોય છે, તે મજાક બનીને રહી ગયું. આ કર્મચારીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
બિલકુલ લુબના, હાલ તો ટીડીઓ અને ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પરંતુ થઈ શક્યો નથી. ચોક્કસ કહીએ કે સરકાર દ્વારા જે વીસી કરવામાં આવે છે જેનાથી સરકારી કાર્યક્રમ કરીને અધિકારીઓને આવનાર સર્વેની માહિતી આપવામાં આવે છે, પરંતુ અધિકારીઓ માહિતી મેળવવાને બદલે સોશિયલ મીડિયામાં વ્યસ્ત જોવા મળે. ચોક્કસપણે હવે મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા ક્યાંક ટીડીઓ સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને જો યોગ્ય કાર્યવાહી કરે તો ઠીક, નહીંતર આવનાર આ જ રીતે કર્મચારીઓ સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહેશે અને સરકારી જો માહિતી જો પ્રાપ્ત નહીં થાય તો આવનારા સમયમાં ગ્રામ પંચાયતમાં જે પ્રજાને જે પૂરતી માહિતી સરકારી યોજનાની પહોંચાડવાની હોય છે તે પહોંચે નહીં અને જે યોજના હોય છે યોજનાથી ક્યાંક લોકો વંચિત રહી શકે છે. લુબના.
બિલકુલ અશરફ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી આ દ્રશ્યો સામે આવ્યા છે તે બાદ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે, ઠપકો આપવામાં આવે તે જરૂરી.